જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હલો મિત્ર, તમારા માટે એક નવો વિડીયો લઈને આવ્યો છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બધા નવા ટેનામેન્ટ છે, ન્યૂ બ્રાન્ડ છે, complete tenement, gate pack society, CCTV camera. જો અંદર આપણે આ ફોર વ્હીલ પાર્કિંગ છે, ત્યાં તમે જુઓ છો પાણીનો બોર આપેલો છે 180 ફૂટનો અને પાણીનો ટાંકો આપેલો છે 5000 વાર લીટરનો. અને અહીંયા આપણે હાથ ધોવા માટેનું કુંડિયું, જનરલ ટોયલેટ અને આ મોટું વિશાળ પાર્કિંગ, બે ફોર વ્હીલ રહી શકે તેવું મોટું પાર્કિંગ અને કોઈ વસ્તુ ઘટે જ નહીં. CCTV camera, security guard, gate pack society અને વળી વ્યવસ્થિત લોકો જ બધા રહે છે. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરવા વિનંતી. જો આ મોટું પાર્કિંગ છે, જો આ તમને બતાવી દઉં, આરએમસી લાઇન અને ગેસ લાઇન સોસાયટી કમ્પ્લીટ થયા પછી મળશે. અત્યારે સોસાયટી કમ્પ્લીટ થાય છે, વર્ષ બે વર્ષમાં સોસાયટી કમ્પ્લીટ થઈ શકે છે. જો આ નીચે પાર્કિંગમાં એક મોટો વિશાળ બેડરૂમ છે. આ સ્ટોરેજ રૂમ ગણો તોય ઠીક છે, બેડરૂમ ગણો તોય ઠીક છે, અથવા અલગથી તમે કોઈ પણ માણસને આ રૂમ ભાડે આપી શકો. તેમાં પણ કિચન આપેલું છે, જેથી કોઈ પણ માણસ એક સિંગલ ફેમિલી રહી શકે અથવા વૃદ્ધ માણસ હોય તે પણ નીચે પાર્કિંગમાં આ એક સિંગલ રૂમમાં રહી શકે. બરાબર, સારું એવું ટેનામેન્ટ, નવું બાંધકામ છે અને લોકાલિટી સારી, લોકેશન સારું. આ વોચ એરિયા છે અને આ આપણે એટેચ બાથરૂમ પણ પાછળ આપેલું છે. પાર્કિંગની સાઈડ છે આ બધી. આ પાર્કિંગ એરિયા છે. પાર્કિંગ એરિયામાં જ આ રૂમ, કિચન, એટેચ બાથરૂમ આપેલા. ત્યાંથી આપણે પાર્કિંગમાંથી ઉપર સીડી ઉપર ચડીએ એટલે લોખંડની ગ્રીલ, સ્ટીલની ગ્રીલ લગાવેલી, બધે કમ્પ્લીટ કલર કામથી માંડીને બધું કમ્પ્લીટ. ખાલી તમને એમ લાગે કે આમાં અમારે આ ફર્નિચર કરાવવું છે તો ફર્નિચર કરાવીને સીધા રહેવા આવી શકો તેવું મકાન, તે પણ ન્યૂ બ્રાન્ડ. અને આમાં તો વહેલા તે પહેલાં કરવાના છે. માત્ર 3 ટેનામેન્ટ, આમાં 3થી 4 જ બાકી છે, બાકી બધું બુકિંગ થઈ ગયેલું છે. 3-4 બાકી છે, વહેલા તે પહેલાં કરવાનું. વધારે માહિતી માટે અમારી ઓફિસે રૂબરૂ મુલાકાત કરો અથવા એક ફોન કરવા વિનંતી. જો આ મોટો વિશાળ હોલ, અંદરથી સીડી, મોટામાં મોટી ફેમિલી હોય તો રહી શકે તેવું ટેનામેન્ટ છે અને તે પણ પાર્કિંગવાળું. જ્યાં ટીવી યુનિટ આપેલો છે, પછી ત્યાંથી આપણે આગળ આલીએ એટલે ઊભું કિચન, તેમાં પણ માર્બલ સારું એવું સીડી નીચે ફર્નિચર કરેલું છે. ખાલી તમારે ઉપરના ડોર જ લગાવવાના. અને આ ત્યાં આગળ હાલો એટલે આ પાછો બેડરૂમ છે. આ બેડરૂમ પણ ફૂલ હવા ઉજાસવાળો અને ત્યાં પણ આ વોશ એરિયા આપેલા છે. અને જે કાંઈ નળ ફિટિંગ છે બાકી છે તે લેનાર પાર્ટીને કરાવવાનું રહેશે. નળ ફિટિંગ બિલ્ડર કરીને આપતા નથી. જો આ રૂમમાં પણ માર્બલના કબાટ કમ્પ્લીટ કરેલા છે અને તેમાં પણ એટેચ બાથરૂમ આપેલું છે. તેમાં પણ લાદી ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ. ખાલી થોડું ઘણું સાફ સફાઈની જરૂર છે, બાકી કોઈ જરૂર છે નહીં. તમે જોઈ શકો છો કમ્પ્લીટ ન્યૂ બ્રાન્ડ. આ તો આવા નવા અને જૂના ટેનામેન્ટના અને ફ્લેટના વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવી જૂની પ્રોપર્ટી તમને જોવા મળે અને તે પણ વ્યાજબી ભાવમાં. ત્રીજો માસ્ટર બેડરૂમ, આમાં 3 BHK અને 4 BHK બંને છે. 68 વાર જગ્યા. 3 BHKનો ભાવ છે 45 લાખ રૂપિયા અને 4 BHKનો ભાવ છે 55 લાખ રૂપિયા. કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી લેવા માટે અમારી રૂબરૂ મુલાકાત કરો અથવા એક ફોન કરવા વિનંતી. આ ત્રીજો માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ એટેચ બાથરૂમ આપેલા છે. કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી જોતી હોય અથવા વેચવી હોય તો અમારી રૂબરૂ મુલાકાત કરો.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.